જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે ફ્રેશ વટાણાના રોલની રેસીપી લઈને આવી છું. આ રોલ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે, ફટાફટ બની જાય છે. આ રીતે રોલ બનાવી તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો, તમારા હસબન્ડને ટિફિનમાં આપી શકો છો અથવા પાર્ટી સ્ટાર્ટર તરીકે પણ આ રોલ તમે બનાવી શકો છો. ઘરમાં નાની મોટી કિટી પાર્ટી, બર્થડે પાર્ટી કે પછી ગેટ ટુગેધર તો થતા જ હોય છે. એ સમયે તમે આને સ્ટાર્ટર તરીકે બનાવશો તો બધા મહેમાનો તમારા વખાણ કરશે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી જો તમને લોકોને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌપ્રથમ આપણે અહીંયા એક સોસપેન લઈ લઈએ અને તેમાં પાણી ઉમેરી આપણે એક કપ જેટલા વટાણા ઉમેરીશું. આપણે એકદમ ફ્રેશ વટાણા લીધા છે એટલે આ રીતે હું તેને સોસપેનમાં જ બોઇલ કરી લઉં છું. થોડુંક મેં મીઠું ઉમેર્યું છે અને આ રીતે મિક્સ કરી આપણે ઢાંકીને તેને થવા દઈશું. હવે ત્યાં સુધી આપણે અહીંયા રોલ માટે લોટ બાંધી લઈએ. તો તેના માટે મેં દોઢ કપ મેદો લઈ લીધો છે. અહીંયા તમે આ જે રોલ છે એ ઘઉંના લોટના પણ બનાવી શકો છો, પણ મેદાના થોડા ક્રિસ્પી બને અને ટેસ્ટમાં સારા લાગે એટલે અત્યારે હું મેદો યુઝ કરી રહી છું. અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લેવાનું છે અને બે ચમચી આપણે તેલનું મોયણ ઉમેરીશું. આ બધું આપણે બરાબર મિક્સ કરી લઈએ અને ત્યારબાદ લોટમાં પાણી ઉમેરી આપણે લોટ બાંધવાનો છે. આ લોટ વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં, એ રીતે બાંધીશું. આમ તો મેદો આપણે ઓછો જ પ્રિફર કરતા હોઈએ છીએ, પણ ક્યારેક ક્યારેક આવી કોઈ ખાસ વાનગી હોય ત્યારે ચાલી જાય. ઢાંકી દઈશું અને આપણે તેને રેસ્ટ પર રાખીશું. હવે અહીંયા હું ત્રણ લીલા મરચાં લઉં છું અને તેની અંદર દસથી બાર કળી લસણની ઉમેરું છું. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અને એક ઇંચ આદુનો ટુકડો આ રીતે ચાર ભાગમાં કટ કરીને ઉમેર્યો છે. આ બધું આપણે પલ્સ મોડ ઉપર ગ્રાઇન્ડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આને ગ્રાઇન્ડ કરવા માટે મેં અગારો મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે. તમારે જો આ પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો અહીંયા આદુ, મરચાં અને લસણને મેં આ રીતે વાટી લીધા છે. એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની. અહીંયા બીજી બાજુ જે વટાણા છે એને પણ દસ મિનિટ થઈ ગઈ. ફ્રેશ વટાણા છે એટલે ઝડપથી ચડી પણ જતા હોય છે. તો અહીંયા જો વટાણા આ રીતે એકદમ સરસ સોફ્ટ થઈ જવા જોઈએ. આટલા બોઇલ થાય એટલે આપણે ગેસ બંધ કરીશું. વટાણામાંથી મેં અહીંયા પાણી કાઢી લીધું છે અને હવે અહીંયા એક પેનમાં આપણે આ રીતે ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું અને તેલ ગરમ થાય એટલે આપણે તેમાં એક ટીસ્પૂન જીરું ઉમેરીશું અને એક ટીસ્પૂન આપણે તેમાં વરિયાળી એડ કરીશું. ત્યારબાદ મેં અહીંયા આ રીતે પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરી છે અને આ બધું આપણે સ્લો ફ્લેમ ઉપર સોતે કરી લેવાનું. ત્યારબાદ આપણે જે આદુ, મરચાં અને લસણ મિક્સરમાં ગ્રાઇન્ડ કર્યા હતા તે ઉમેરી લઈએ અને તેને પણ આપણે સ્લો ફ્લેમ ઉપર સાંતળી લઈએ. અહીંયા લસણનો કલર આપણે કોઈ લાલ નથી કરવાનો, લસણનું જે કાચો ટેસ્ટ છે એ વયો જાય ત્યાં સુધી જ આપણે તેને સાંતળવાનું છે. હવે આપણે તેની અંદર પાંચ ચમચી મરી પાવડર એડ કરીશું.
હવે ત્યારબાદ હું તેની અંદર અડધી ચમચી હળદર પાવડર ઉમેરું છું, એક ચમચી હું તેમાં ધાણા જીરું પાવડર ઉમેરું છું અને અડધી ચમચી હું તેમાં કશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કરું છું, એટલે તેનો કલર થોડોક સારો આવશે. બાકી લીલા મરચાં મેં તીખા જ લીધા હતા. સ્વાદ પ્રમાણે અહીંયા મેં અડધી ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. મસાલાને ધીમા તાપે આ રીતે સાંતળ્યા બાદ બાફેલા વટાણા ઉમેરી લઈએ અને તેમાં મેં બાફેલા બટેકા પણ એડ કર્યા છે. બટેકા મોટી સાઇઝના હતા એટલે મેં દોઢ બટેકું ઉમેર્યું છે, નાના હોય તો બે પણ ઉમેરી શકાય છે. આ રીતે આપણે પાઉંભાજી મેશરથી મેશ કરી અને તેને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. આ રીતે મસાલો એકદમ સરસ મેશ થઈ જાય એટલે આપણે તેમાં એક ચમચી ગરમ મસાલો ઉમેરીશું અને અડધા લીંબુનો રસ ઉમેરીશું. અહીંયા લીંબુના રસની જગ્યાએ તમે આમચૂર પાવડરનો ઉપયોગ કરી શકો છો. અને થોડાક મેં અહીંયા લીલા ધાણા પણ ઉમેરી લીધા છે અને આ બધું જ બરાબર મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, matar roll માટેનો આ મસાલો તૈયાર છે અને હવે ગેસને બંધ કરીશું અને આ મિશ્રણને આપણે થોડીવાર માટે ઠંડો થવા દઈશું. લગભગ પંદર મિનિટ મેં તેને પંખા નીચે મૂક્યો અને મસાલો સરસ ઠંડો થઈ ગયો. હવે આપણે તેના આ રીતે રોલ તૈયાર કરીશું. તો આ રીતે થોડોક મસાલો હાથમાં લઈ અને આ રીતનો રોલ તૈયાર કરી લેવાનો છે, જેમ આપણે મુઠિયા બનાવીને એ રીતે. તો આશરે વીસ જેટલા આ રોલ તૈયાર થઈ ગયા છે અને જે લોટને આપણે રેસ્ટ પર રાખ્યો હતો તેને પણ વીસ પચીસ મિનિટ થઈ ગઈ છે અને તેમાં પણ આ રીતે થોડુંક ઓઇલ લગાવી આપણે તેને મેશ કરી લઈએ અને એકદમ સરસ આ લોટને આપણે સ્મૂથ કરી લઈએ. અને પછી આમાંથી આ રીતે મીડિયમ સાઇઝના લુવા બનાવવાના છે, નાના લુવા નથી બનાવવાના, થોડાક મીડિયમ સાઇઝના બનાવીશું અને આને આપણે વણવાનું છે. તો પતલી રોટલીની જેમ આપણે વણીશું, પણ આની સાઇઝ આપણે થોડીક મોટી રાખવાની છે, કારણ કે આપણે એક શીટમાંથી ચાર રોલ તૈયાર કરવાના છે. એટલે વણીને આ રીતે એકદમ પતલું કરી દેવાનું અને પછી આપણે તેને કટ કરીશું. તો પીઝા કટરની મદદથી આ રીતે હું તેને કટ કરી લઉં છું. આ રોટલીની જે એક્સ્ટ્રા કિનારીઓ છે એ બધી કટ કરી લેવાની છે અને આને આપણે આ રીતે ચાર ભાગમાં કટ કરીશું. તો આ સાઈડ પણ એક્સ્ટ્રા જે લોટ છે તેને હું કટ કરી લઉં છું. તો હવે આમાંથી ચાર શીટ આ રીતે તૈયાર થઈ જશે અને તેના ઉપર આપણે આ જે રોલ તૈયાર કર્યો એ રોલને આ રીતે મૂકીશું અને આપણે તેને આ રીતે બંધ કરી દેવાનું છે. કિનારી ઉપર આપણે અહીંયા થોડુંક પાણી લગાવીશું અને આ રીતે આપણે આ રોલને પેક કરી લઈએ. રોલ પેક કરવું ખૂબ જ જરૂરી છે. સારી રીતે પેક કરશો તો ફ્રાય કરતી વખતે ખુલશે નહીં. આ જે મસાલો છે એ પણ મેં અંદરની સાઈડ આ રીતે કરી લીધો છે. સેમ એ જ રીતે આપણે અહીંયા બાકીના રોલ પણ તૈયાર કરી લઈશું. તો આ થોડુંક મોટી સાઇઝનું હતું એટલે મેં તેને કટ કરી લીધું છે અને ફરીથી તેની ઉપર આ રીતે એક રોલ મૂકી અને આ રીતે આપણે તેને પેક કરી લઈએ. થોડુંક પાણી લગાવવું જરૂરી છે, તો જ આ લોટ જે છે તે ચોટશે અને રોલ એકદમ સરસ પરફેક્ટ બનશે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, મેં આ રીતે બધા રોલ તૈયાર કરી લીધા છે અને હવે આપણે તેને ફ્રાય કરીશું. તો ફ્રાય કર્યા પહેલાં અહીંયા હું એક વાટકીમાં વન ફોર્થ કપ જેટલો કોર્નફ્લોર લઈ લઉં છું અને તેમાં હું આ રીતે બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી તેને બરાબર મિક્સ કરી લઈશ. તો કોર્નફ્લોરની જે આ આપણે સ્લરી બનાવીશું એ બહુ થીક પણ ના હોવી જોઈએ અને બહુ પતલી પણ ના હોવી જોઈએ, તેની કન્સિસ્ટન્સી મીડિયમ રાખવાની છે. હવે આપણે જે રોલ તૈયાર કર્યા એ રોલની બંને કિનારી આ રીતે આપણે કોર્નફ્લોરમાં ડીપ કરીશું અને ત્યારબાદ આપણે તેને તેલમાં ઉમેરી લઈશું. સેમ એ જ રીતે અહીંયા બાકીના રોલ પણ આપણે કોર્નફ્લોરમાં ડીપ કરીશું અને તેલમાં ઉમેરતા જઈશું. આ સમયે ગેસની ફ્લેમ મીડિયમ ઉપર રાખવાની છે. તેલ સારી રીતે ગરમ કરી લેવાનું અને મીડિયમ ઉપર રાખી તેમાં આ રોલ ઉમેરી લેવાના અને ત્યારબાદ ફરીથી ગેસની ફ્લેમને હાઈ કરી લેવાની છે. તો આ રોલને આપણે આ રીતે થોડાક તળાય એટલે ઉપર નીચે કરી લઈશું અને વચ્ચે વચ્ચે આ રીતે તમે તેને ચલાવતા રહેજો એટલે બધી બાજુથી તેનો કલર એક સરખો આવશે. આ રોલ ગુલાબી કલરના થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે એટલે એકદમ સરસ તેનું પડ જે છે એ ક્રિસ્પી બનશે. અહીંયા જુઓ, આ રોલનો કલર આ રીતે ગુલાબી થઈ ગયો છે અને હવે આપણે બહાર કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, અત્યાર સુધી તમે મારી કઈ કઈ વાનગીઓ ટ્રાય કરી છે અને તેમાં તમે સફળ થયા છો, તમારા ઘરમાં પસંદ આવી હોય એ વાનગીઓના નામ કોમેન્ટ સેક્શનમાં લખજો. હું ઓલવેઝ તમારા બધાની કોમેન્ટ્સ વાંચતી રહું છું અને મને એનાથી ઘણું પ્રોત્સાહન પણ મળતો રહે છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આ બધા જ રોલ મેં આ રીતે ફ્રાય કરી લીધા છે અને તેનું પ્લેટિંગ કરી લઈએ. અહીંયા આ રોલને સોસ અને લીલા ધાણાથી મેં ગાર્નિશ કરી લીધું છે. તમે આની ઉપર થોડુંક માયોનીઝ પણ સ્પ્રેડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ મટર રોલની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો અને આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.